ભાયલી ગામમાં ખોડીયાર યુવક મંડળ દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે, ત્યારે ગણેશજી મંડપ ખાતે નવ દિવસ સુધી રાત્રે બાળકો, યુવાનો અને મહિલાઓ માટે અલગ અલગ સ્પર્ધા રાખવામાં આવી હતી. ભાયલી ગામમાં ખોડીયાર યુવક મંડળ દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. ગણેશજીના મંડપ ખાતે નવ દિવસ સુધી રોજ રાત્રે બાળકો, યુવાનો અને મહિલાઓ માટે અલગ અલગ સ્પર્ધા રાખવામાં આવી હતી, જેના ઇનામોનું વિતરણ કરવાનો કાર્યક્રમ આજ રોજ રાખવામાં આવ્યો છે, જેમાં એકોતેર જેટલા નાના બાળકો અને પિસ્તાળીસ જેટલા યુવાનોએ ભાગ લીધો હતો. સાથે જ આ સ્પર્ધામાં સંગીત ખુરશી, ચિત્ર સ્પર્ધા, વેશભૂષા, રાસ ગરબા, વક્તૃત્વ સ્પર્ધા જેવી સ્પર્ધાઓ રાખવામાં આવી હતી.
જય શ્રી ગણેશ, જય શ્રી રામ. ગણેશ ચતુર્થીની આપ સૌને ભાવિ ભક્તોને હાર્દિક શુભકામનાઓ. આજે ખોડીયાર યુવક મંડળ ભાયલી ગામ દ્વારા એક ઇનામ વિતરણનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, જે પ્રોગ્રામો અમે ગણેશ ચતુર્થીની અંદર દસ દિવસ રાખેલા હતા. એ દસ દિવસમાં અમે અનેક પ્રકારના પ્રોગ્રામ રાખ્યા, જેવા કે ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, વેશભૂષા, આવા અનેક કાર્યક્રમો રાખ્યા હતા. તેમાં જે વિજેતા થયા હતા બાળકો, એ લોકોને આજે ઇનામ વિતરણ કરવાનો પ્રોગ્રામ રાખ્યો છે. અમે પંડાલોની અંદર અમારા ગણેશ ખોડીયાર યુવક મંડળના પંડાલમાં આ દસ દિવસ જે પ્રવૃત્તિ કરી હતી, જે સ્પર્ધાઓ રાખી હતી, તે સ્પર્ધાઓ આખે આખા Vadodara ની અંદર દરેક પંડાલો કરે તેવી એક આશા અને એક વિનંતી છે, જેથી બાળકોને પ્રોત્સાહન મળે અને સ્કૂલની અંદર નીડર થઈને ભાગ લઈ શકે. બસ એટલી જ એક વિનંતી છે મારી કે દરેક પંડાલો આ બાળકોને સ્પર્ધાઓ કરીને ભાગ લેવડાવે.
ઓકે, આપનું નામ?
મારું નામ નિકુલ પરમાર, હું ખોડીયાર યુવક મંડળ ભાયલી ગામનો આયોજક.